નરેશ ભુવાની શિકોતર નો મુરસ મહેશજી મકાજીની આગવી રે ઓળખણ રાશિ, ઓળખણ રાશિ. આવજે આવજે મારી વેળાની દેવી આવજે પ્રભુ મારે પ્રભુ.
તો વરસાદ ફૂલ આવ્યો હોય, મારી કોઈ મગફળી બગડ્યા છે, પાણી બધું મારા ખેતરમાં જાય છે. આ દેખાતું નહીં, ફટાફટ પાણી ખાઈ નાખવાનું જવું જાય.
ખેતરમાં ઓટો મારતા હો. આજ વરસાદ બહુ આવ્યો હો. મારા જ્યાં કોક ના કોક ખેતરમાં પાણી ફાડી જા, તો જાવું તો પડશે ખેતરમાં ઓટો મારવા, નકર મારા યાર ખેતરમાં બધું મારા ખેતરમાં પાણી આવવા દે. આવ ફાડો. પણ આ બધું પાણી આવે તો આગળ જોવા તો જઈએ, કોઈ ફાડ્યું તો નહીં. કલ્યાણ હવે તો કરવું પડશે એનું. ખેતરમાં પાણીના જોડે જ જવા દે મને.
વરસાદ વધારે આવ્યો છે. ખેતરમાં જોતા હોઉં ને કપામાં પોણી ભરાઈ ગયું છે ને ફાડતા હોઉં ને જોતા હોઉં, બધા પોણી રે તો કપા બળી જશે. પછી આવે આ હરીભા સિવાય કોઈ હોય ના. આ હવે કાર્ય જ હોય, માને તોડવા દે તાણી હેઠ. ભલે જાતું. આ માણસ શું કરવાનું આ લોકોને હવે? હા, જઈ જવું પડશે ઓના બાજુ, ઝઘડો કરવો પડશે. હવે ખેતરમાં ફાડી નોખી. હવે ખેતરમાં જ કપાય, બીજા ખેતરમાં કપા જ નહીં હોય. જવા દે મને, હેડો તારા હવે ખેતરમાં જોવા જવા દેજો તારે. હવે
પાણી તો ઓછું થતું નહીં. હા, અહીંયાનું ખેતર ફૂલ ભરી જાય છે આજ તો. અરે તો હુઈ જાય છે, બરાબર ઊંઘ્યા છે, ઓટો મારવા નહીં આવ્યા હોય ખેતરમાં. આ તો મજા પડી જાય છે. મારે મગફળી બચી ગઈ, બે લાખ રૂપિયાની મગફળી થઈ જાય છે. હા, ઘેર જઈને આરામથી જવાનો.
ફાડીને તો નાહી ગયો છે, પણ એને ખબર નહીં કે એનું હું થાય કે પાવડે ઊંધો નાખું એને. આજ જો ખાલી.
ફાડીને જતો રહ્યો, કમાઈ જ નોખું એક જ થાપે. આજ તો જલેબી ખાતો કરવા નોખું. આ શું દિલ્હી આ નાટક થઈ જાય, ભમાઈ નોખું આજ તો આ બાજુ.
આજ તો હરિયાન બરાબર ખેતર ભરી જાય છે, બધા કપા બળી જાય છે હરિયાન. અરે બળી જતા કપામાં મગફળી સારી થાય, ઘણી થઈ ગઈ.
આહા, આ જુઓ, ખેતરમાં મારા પોણી ફાડીને કંકોડે વેણા. હા, એ
તો આગળ ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
મારા ખેતરમાં તો પોણી ફાડીને આવ્યો કારણ તને ખબર હે મારા બાજુ ખાડો ખેતર વાળો ખાડો છે, તો તું મારા ખેતરમાં તો પોણી ફાડી.
બોલો તો ખરી. એટલે કંકોડો આવ્યો, કંકોડો જો, કંકોડો
હા, ઉભો રે, ઉભો રહેજે, કંકોડો વાળીને જવાનું નહીં.
હા લઈને જતો રે.
કંકોડો વાળીને તારે ભોલાવા આવ્યો તો આ ખેતર બાજુ મારું નહીં, તું પેલા મારા ખેતરમાં ફાડીને આવ્યો.
તાવ કેવી ખેતર હતું? મારું માની છોકન છોડ તું.
છોડવા નહીં આવ્યા તું ખેતરમાં. મારા ખેતરમાં પોણી કેમ ફાડ્યું કે તું બોલતા પોણી હેઠ.
ડોહો માર સુધરે રહે ને કપાને હાલત ખરાબ કરી નો છીએ. આજ તો ભેગો થાય હાલત ખરાબ કરી
તું મારા ખેતરમાં પાણી ચમ ફાડ્યું ખાલી એટલું કેજે યાર મને.
એ ડોહા, હરી ડોહા, તું મારા ખેતરમાં કેમ પોણી ફાડી લ્યો છો?
તું ચાલ્યા મારા હવે વાત કરવા દે પેલા યાર.
તું હોય તાક પેલા આ ખેતર કપા પડી ગયા માર.
તો હાલ ભમાયો તને હો.
અલા ભમી જાય તું આજ.
પેલા મારે હવે વાત કરવા દે.
ઓય વાત છોડ, તું મારા ખેતરમાં ચમ પોણી ફાડ્યું?
હાથનો ખુલ્લો ખુલ્લો
એ તો હાથનો ખુલ્લો જ છે કે તું તાણી.
ઓય તાક તું પેલા મારા ખેતરમાં પોણી ચમ ફાડ્યું?
તને ખબર હે ને,
જવાબ આલ તું પેલા.
એટલે તું જાચી યાર વધી હાલ જા.
તું અમે તું મારા ખેતરમાં પોણી ચમ ફાડ્યું?
હાથનો ખુલ્લો હું
એટલે તું છોડ નહીં યાર. મારા પેલા હવે હિસાબ પટાવા દેજે.
મને આ પાવડો નોખવા દેજે, પાવડો નોખવા દો.
પેલા હિસાબ પૂરો કરવા દે મારો.
જોડે મેં મજા નહીં આવે,
તું મારા ખેતરમાં પોણી ચમ ફાડ્યું?
તું મજા નહીં લેવાની.
મજા નહીં,
લે
તું મારા ખેતરમાં
મજા નહીં આવે,
તું પણ નતો લે
પોણી ચમ
મજા નહીં આવે,
એ
મારો
મજા નહીં આવે, મજા નહીં આવે, મજા નહીં આવે,
પાણી ચમ પાડ્યું કે પાણી ચમ પાડ્યું?
તો તારા આપણા ઘોડે ઓલા પૂળો લઈ લો. ત્યાં જી આવે ઘેર.
પાડ્યું બધું ને
આજ તો ઓને જ બધા નાટક હશે,
મજા નહીં આવે.
ઓને જ બધા નાટક હશે.
બધા ભમાઈ જાય, બધા ભમાઈ જાય.
અરે
નાખો પેલા કુવામાં નાખો.
હાથનો ખુલ્લો બધા ભમાઈ
હા
આ ઓને જ બધા
જાય, બધા ભમાઈ જાય, ભમાઈ
હાથનો ખુલ્લો રહ્યો.
તમે ના લડો છો, ફરો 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 ફરો, કેમ લડો છો?
જાય. સમજાવજો હો ને તે બધા ભમાઈ
ફરો ફરો, તમે લડો.
આ ખેતરમાં
બસ ફરો
જાય છે.
પોણી ફાડી નાખે,
લે, એ
એટલે ભમાવાની વાત મત કર તું
ભમાઈ જાય છે મને મુહજ
ફરો લે, એ ફરો.
ખેતરમાં પોણી ફાડી નાખે.
ભમાઈ જાય છે
હાલ્યો
આજ તો બધાના ક્ષેત્રમાં પાણી છે. કોના ક્ષેત્રમાં પાણી નહીં?
તો
બધાના ક્ષેત્રમાં પાણી છે હાલ.
શેઠેથી પોણી જાય
યાર અમાને
હા,
ચાલે, પણ ફાડવાનું છે આવે.
ભમાઈ જશે,
અને આ બધાના
તું નીકળવાનું કરી યાર.
જલ્દી ખાતો થઈ જઈશ તું,
તું જા, તું જા.
ઉભા રહો, પાણી બધાના ખેતરમાં છે અને શું કામ વટે વટીને મરી જવા છો?
જલ્દી ખાતો થઈ જાય.
પણ શેઠેથી પોણી જાય ચાલે, ફાડવા ના આવે.
આરું તમારે ભેગો ને ભેગું જ રહેવાનું છે. દાડો આખો દાડો ભેગું ને ભેગું જ રહેવાનું છે.
આ પોણી.
હવે લડશો નહીં.
હા
એક કામ કરો, પાણી તો બધાના ખેતર, તારા ખેતરમાં છે ને પાણી છે ને તારા ખેતરમાં,
આજ તો આને છોડવો નહીં હો,
મારા ખેતરમાં નથી, આ મારા
તારા ખેતરમાં છે.
છોડવો તો નહીં.
મોય ફાડીને જતો રહ્યો હોય.
એ
ના ના આને છોડવાનો તો નહીં યાર.
આ હારી રહ્યો તો મારા મોય
ઓપરો પેલા,
તો તું છોડ્યો તો
ફાડીને ગયો.
ઓપરો પેલા,
વાલ્યો,
અને આ બધા વાત સાંભળો, તમે વાત સાંભળો પેલા.
ઓપરો પેલા શું કે ઓપરો
ના આવ્યો મને ભમાવા, હું નહીં ભમાઈ નાખું એક જ.
તને તો ભમાવાનો જ છે.
ઓપરો પેલા શું કે
હા
અલ્યા એને સાંભળો તો ખરા તમે.
ઓપરો.
પોણી પાતો કરી નાખવાનો તને.
પાણી તો બધા પીતા થઈ ગયા. હું એ પીને આવ્યો હેઠું અને મારા ખેતરમાં પીને આવ્યો. હું તો કેટલું ભર્યું હતું પાણી, પણ શું કરું, મારા ખેતરમાં ઉલડીને જતું હતું પાણી.
આયા મને કે ભમાઈ રાખું
વાત નહીં બાજો, શેઠેથી
હા,
તો હાથનો ખુલ્લો હું.
શેઠા ઉપર પોણી જાય તો ચાલે, પણ ફાડવાનું ના આવે.
એટલે હવે થોડોક જાતો છે એને એને વળી વાયુ છે કોક, તે બળી જતો છે.
ખાવાનું ખેતરમાં નુકસાન થાય, બધાને થાય, પણ ફાડવાનું ના આવે પોણી.
મગફળી વાળી મગફળી બે લાખની લેવાની
અમારે વાયા
હા,
છે.
અમે કપા બી વાયા છીએ.
યાર, અમે કપાવાયા એ
હવે બધાને તો જાહે હડો. હવે કાર્ય કરવાની છે કે નહીં કરવાની?
ખાવાનું ખેતરમાં,
હવે ખમણ મજા કરી રાખો.
તો તો
ખાવાનું ખેતરમાં બોધી
નહીં કરવાની,
રામ રામ કરી દો.
નાખો ખમણ મજા.
લો લો રામ.
ઓને છોડવાનો નહીં,
હજી હજી આ ના પાડે
અલ્યા
ઓને
ખમણ મજા ભમાઈ
ભાઈ,
છોડવાનો નહીં લે.
રાખો.
અલ્યા
હા, રેવા દો, રેવા દો, રેવા દો, રેવા દો.
હાલ ખુલ્લો નથી ઓના ભમાઈ રાખો. આ તો એક જ માથે ભેગો.
બરો લો, ખમણ મજા કરી દો. આમાં જોઈ લે, આમાં જોઈ ખમણ ખમણ મજા કરી દો.
ના ના, વડીલની વાતો વાપરવી પડે.
લો પકડો હાથ, પકડો પકડો હાથ, ખમણ મજા કરી દો.
લડો, ખાવાનું ખેતરમાં બોધી દેજો, બરાબર.
બસ બસ, આવો ઓના
હા ઓના ખેતરમાં બોધી દેવાનું બરાબર.
હા, કોઈના ખેતરમાં ફાડવાનું નહીં, શેઢા ઉપરથી જાય ચાલે.
ખેતરમાં બાંધી દેજો, પાણી ફાડવાનું નહીં. અને તમે વટી વટીને મતલબ મરી જાઓ.
હા એ ઉભરો હેડો મકાજીનું પેલા
હજુ આ બધાના ખેતરમાં પાણી છે આજે, બરાબર? મારા જ ખેતરમાં છે. હવે મારા કોના ખેતરમાં કાઢવાનું પાણી? બોલો.
તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
ઘંટી વગાડવા ભૂલતા જ ના,
અને sikotarkrupa તો જોવાનું ભૂલતા જ નહીં.
ભૂલતા જ ના.
એને ઘંટી વગાડજો.